જય શ્રી સચ્ચિદાનંદ જગપાવન પરમધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ પ્રપદ્યે. મહારાજા Shree Rasatmik સદગુરુ કી જય. મહારાજા શ્રી વીર સાહેબ મહારાજ કી જય. મહારાજ શ્રી સુંદર સાહેબ મહારાજ કી જય. મહારાજ શ્રી કૃષ્ણદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી રાધિકાદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી મોહનદાસજી મહારાજ કી જય. મહારાજ શ્રી વલ્લભદાસજી મહારાજ કી જય. સર્વ ઉત્તમ રસિક સમાજ કી જય જય. જુગલ કિશોર શરણમ પ્રપદ્યે.
સદગુરુ કૃપાથી ગત પ્રસંગમાં આપણે શ્રી પરમધામના શ્રી યમુનાજીના અઢાર ઘાટનું વિસ્તારથી દર્શન અને વર્ણન કર્યું.
મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે. અઢાર કરોડ પદમ જોજન પોળા ગાજે, મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે. પિત્રટે ઓપે ઘાટ અઢાર રે, ઊંચા અઢી કરોડ જોજન દસ થાર. ભોમે ભોમે ગોખ છજુનો ખેલાર, મિશ્રિત પરાશ્રી યમુના જે રાજે રે.
શ્રી યમુનાજીના અઢાર ઘાટની લીલા વર્ણવી, પરમધામની પૃથ્વીના દર્શન કરી, અજબ લઘુમોલ બરમોલના દર્શન કર્યા. બરમોલની દસ ભોમનું વર્ણન વિસ્તારથી કર્યું.
પ્રથમ ભોમમાં મંગળા આરતી, બીજી ભોમમાં મૌન ભોગ, ત્રીજી ભોમ રાજ આરતી, ચોથી ભોમ રાજભોગ, પાંચમી ભોમ ખુશ વ્યક્તિ, છઠ્ઠી ભોમ સંધ્યા આરતી, સાતમી ભોમ મહદ ભોગ, આઠમી ભોમ રંગભોમ, નવમી ભોમ રહસ્યલીલા, દસમી ભોમ પંચમ રાગ. આ દસ ભોમમાં શ્રી શ્યામ શ્યામનીજીને પ્રણામ કર્યા. આ બરમોલની શાખમાં બાર હજાર લઘુમોલ છે. બરમોલની ફરતી કિનારામાં શ્રી શ્યામ શ્યામનીજી ઘૂસતી આડાપે છે. આ બરમોલનો વિસ્તાર કર્યો.
હવે આપણને સદગુરુની આજ્ઞા લઈ પરમધામના બરિયાન મોલના દર્શનનો અદ્ભુત આનંદ લઈએ.
કહે બરમોલ વિસ્તાર સંક્ષેપે, અબ બરનું બરિયાન યલેપે. નેવું હજાર જો જન્મ હું પોળા, તો હું સત સાખારો સો ઘોડા. અર્થાત બરિયાન મોલનું નેવું હજાર જોજન પોળો, દસ હજાર જોજનમાં ઊંચા છે. બરિયાનની વચ્ચે એક મોટો બરમોલ છે. એની શાખમાં સાઠ સાઠ લઘુમોલ છે. એક લઘુમોલની એક તડકીવાળું છે. લઘુમોલ બસો શાખવાળો છે. સો શાખ અંદર અને સો શાખ બહારની બાજુએ. ખષ્ટી ખષ્ટી તહાં કુરસી રાજે, જુગલ કિશોર તાકે પરા. ગંજ સ્વરૂપી અગણિત ખેલા, સખિયું સંગ કરત રંગ રે. બીચ ચોક મેં દાસ હરિદાસી, ઠારે અનંત કરત ખવાસી. અર્થાત લઘુમની અંદરની શાખમાં સાઠ સાઠ ખુરશી છે, તેમાં જુગલ કિશોર વિરાજમાન છે. સખીઓ ખેલ કરે છે, દાસ દાસીઓ એની સેવા કરે છે. મદ ચોક તખત મનોહર, ત્યાં પર શ્યામની શ્યામ જુગલ આગુ સખિયા બાર હજારી, મિલે કર રૂસની ખેલયતિ ભા. ઇસ દસ ભૂમિ રમન અખંડા, હોવત લહે જીસ બુધ પ્રચંડા. અર્થાત લઘુમૂલની વચ્ચે મનોહર ચોકમાં મયુર આસન પર શ્યામ શ્યામનિધિ વિરાજમાન છે. આગળ બાર હજાર સખીઓ ખેલ કરે છે. આ પ્રમાણે દસ ભૂમમાં અખંડ લીલાનું ધ્યાન કરું.
અબ બાહેર કે કહું વિસ્તારી, સાખ સાખ પ્રતિ હે હા. ખષ્ટી ખષ્ટી ગોખન કે લગીતા, ભુરંદ હાર લગી વિચિત્ર સલાન. તા પર ખટ ખટ ખંભ બિરાજે, મની નંગ જડીતા કન તારાજ. તાકે મેરા કુંગર છજી હે, ઘુમટ કલસ કે તું છવએ. વહાં ગોક ગોખ પ્રતિ જુગલ કિશોર, અનંત વિનોદ કરત બેઠનોરા. અર્થાત લઘુમોલની બહારની શાખમાં સાઠ સાઠ ગોખની હાર લાગી છે. ગોખ પર ભુરંદ છ છ થાંભલાવાળા તાક, મેરાબ, કુંગરા, ઘુમ્મટ, તેના પર ધજા ફરહરી રહ્યા છે. આ ગોખ ગોખ પ્રત્યે જુગલ કિશોર વિનોદ કરે છે. પુની ભોમ ભોમ સંગે છહજી હે, દસ લઘુ ભુવન ફિરત છબી. પચાસ પચાસ ધૂન ચોડી બાહે, જહાં બેઠી સખી હું શ્યામ ખેલ જાહે. અર્થાત ભોમની સંગમાં છજી શ્યામ શ્યામજી સખીઓ સાથે બિરાજમાન છે. કરત વિવિધ પક્ષી સચિદાનંદ, ઉનહી ઉડાત બોલાત આન કંદમ. વો વિધિ વિધિ કી ભાષા લ્યાવે, ઉડન માજ બહુ ચોજ બના. અર્થાત છજી પર વિવિધ પક્ષીઓ આવી મુદ્રા કરે છે. પક્ષીઓ વિવિધ વાણી બોલી વિવિધ રીતે ઉડી અને ભગવાનને, પ્રભુને રીઝવે છે. ઇસ લઘુ મોલ હે બાર હજારા, હે બરમોલ કુ ફિરતા. ભીતર ચોક મેં બડા હે તલાવા, સહસ્ત્ર જોજન મેં ફેર ઘેરાવા. અર્થાત લઘુમોલ બાર હજાર બરમોલની ફરતો છે. હવે બલમોલમાં વચ્ચે મોટો ચોકમાં તળાવ છે. બરમોલમાં નવ તળાવ છે. એમાં વચ્ચેને એક તળાવમાં અને આઠ દિશામાં આઠ તળવાડા પાળ, પાવડી, પગથિયા ઝવેરાતના છે. તળાવમાં સચ્ચિદાનંદ જળ છે. તળાવની કિનાર પર ફુવારાની પંગત લાગી છે.
ફુવારાઓની પાણી આકાશ સુધી ઉડે છે, પાછા હોજમાં પડે છે, વળી પાછા હોજમાંથી છૂટી ચારે બાજુ ફેલાય છે. આ જળ આકાશને સ્પર્શ કરી પાછું નીચે પડે છે. તે જળ વન ઉપવનમાં જાય છે. હવે ઉપવનમાં વૃક્ષના વૃંદના વૃંદ છે. એની વચ્ચે ગલી અને છટાબંધ રસ્તાઓ છે. આ ફુવારાના બૂંદ શ્યામ શામળીજી અને સખીઓ પર પડે છે. તે જાણે મોતીઓના બૂંદ પડતા હોય એવું લાગે છે. ચાર રસ્તામાં ભેગા થાય ત્યાં ચાંદની ચોક છે. ચાંદની ચોકમાં અલૌકિક તખત પર વેલડીઓના મંડપ છે. ત્યાં બાર હજાર સખીઓ સાથે શ્યામ શામળીજી ખેલે છે. એ અખંડ વસંત ઋતુ રહેલી છે. બહુ પ્રકારના પક્ષીઓ આનંદ વિનોદ કરે છે. નિર્મળ વાણી બોલી રહ્યા છે. બહુ છવ પાવત અબ કહું સરકી, ભીતર કમલ કમોદની ખરકી. સહસ્ર સહસ્ર દલ પંકજ રાજે, તા પર હંસ સારસ મૃગ બ્રાજ. અર્થાત તળાવની અંદર કમળ અને કમોદીની પથરાયેલી છે. તળાવમાં હજાર હજાર પાંખડીઓવાળા કમળ છે. તેના પર હંસ અને સારસ કુંજન અને ગુંજન કરી રહ્યા છે. તળાવની અંદર વહાણ ચાલે છે. વહાણમાં દસ દસ મજલાઓ છે. તે ગોખ, જારી અને બારીવાળાઓ છે. બીચ તલાવ કે સતલ જોજન મય, મની ગન કનક જડિત ભુવન ઠય. હે સત જોજન ઊંચ પ્રમાના, દો સત શાખારા નિર્બાણ. અર્થાત તળાવની વચ્ચે લખોટા છે. તેની બસો સાંક છે. સાંક સાંકમાં સાઠ સાઠ લઘુમોલની પંગત લાગેલી છે. મોલ મોલની વચ્ચે એક એક ઘર છે. લઘુ મોલની સાંખે સાંખે ઉપરા ઉપરી સાઠ સાઠ ખડકી છે. તેમાં તાક તાક, મેરા, છજી, કુંગરા એ બધા મણિજડિત રહેલા છે. બરન અંત કોહું વિધિ નાવે, તાકે તાકે કડર ચા. કંડો કણું મેણે શ્રી કલ બોડા, જટિત મની ગન તામે હિંડોળા. અર્થાત તાક તાકમાં નંગ જડિત્ર કડા છે.
કડા કડામાંથી બે સાંકડો નીકળે છે અને તેમાંથી મણિજરિત્ર હિંડોળા છે. હિંડોળામાં નીચેથી પોળા, ઉપરથી સાંકડા છે. નીચે તીતરી મોતીઓની ઝાલર છે. હિંડોળામાં સોળ થંભવાળી મીનાકારી રંગ રંગની ઝગમગી રહ્યા છે. ખોડસ તાકે મેરા પછજી કુંગરે મત્સ્યાકાર, ચૈતન ગન શુય મયુર પિકા તિનકી લગે રહી હારી. અર્થાત હિંડોળાના કુંગરા પર ચૈતનગણ, મોર, પોપટ, કોયલ આદિ બિરાજમાન છે. હિંડોળાનો પ્રકાશ ચારે બાજુ પડે છે. હિંડોળાના તાક તાકની વચ્ચે મણિજરિત્ર ઝુમ્મર લટકે છે. ઝુમ્મર પર રંગ રંગની છત્રીઓ છે. તેમાં જરિયાન બુટ્ટા રંગ રંગના ભરેલા છે. છત્રી પર કળશ અને તેના પર ધજા પતાકા આદિ પરિહરી રહ્યા છે. આવા અનુપમ હિંડોળામાં જુગલ કિશોર વિરાજમાન છે. આમ ચારે બાજુ જુગલ કિશોર ઝૂલી રહ્યા છે. હિંડોળો ચાલે છે ત્યારે હિંડોળાની ઉપર બેઠેલા પશુ પક્ષીઓ ભગવાનની ઘણી ખમ્મા ઘણી ખમ્મા કરે છે. હિંડોળાનું પ્રતિબિંબ જળમાં પડે છે. આ હિંડોળા ઉપર ઉપર ઉપરી સાઠ સાઠ છે. લઘુમલની ચારે બાજુ લીલાનું વર્ણન કર્યું છે. મધ ચોક મેં ડોલના મંડપ, પંચસત ધનુષ ફિરતે તાહ આલમ, પંચસત ખંભ મણિ ગવી ચિત્રારા, સત સત ધનુષ ઉચ્ચ પનમિ દીત્રા. અર્થાત લઘુમૂલની વચ્ચે ચોકમાં ડોલના મંડપ છે. તે પૃથ્વીથી પાંચસો પગ અધર છે. તેની ચારે બાજુ પાંચસો શાખવાળી મણિજડિત કઠોળા છે. સ્તંભની વચ્ચે તાક, મેરાબ, છજી, કુંગરા ઝળહળી રહ્યા છે. આ ડોલાની મંડપની ચાલીસ ભોમ છે. છેલ્લી ભોમ પર મોટી છત્રી છે. તેના પર સાત કળશ છે. પાંચ હારમાં છે. તેના પર પાંચસો કળશ છે. ઇસ ડોલના મંડ મંડપ કી છાતા, ચાલીસ ચત ચત પ્રતિ વિક્ષયા, તિન તિન સત ગાદી તીસ ત્રિગાના, તકિયા તાપે જુગલ કિશોર ધામ. ચાલીસ નાણું કી ચાલીસ અધી, તિન તિન સત કી ગનતી કરી બાત. સજુત એક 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 ચત પે, ધનીગંજ રૂપે રાજે તીન ભત પે. આપસ ડોલત હે સોઈ ડોલના, ફિરતે ભાવરી લેત ચકોલના. ઇસ લઘુમય લહે બાર હજારા, ફરકે ફિરતા અજબ પસારા. અર્થાત આ ડોલના મંડપ ચાલીસ છતવાળા છે. છત છતમાં ત્રણસો ગાદી, નવસો તકિયા, એક છતમાં જુગલ કિશોર ત્રણસો સખીઓ અને એક મોવડી સખીઓ સાથે બિરાજમાન છે. આ ડોલનાની ધણીજીની ઈચ્છા મુજબ ભાવરી લે છે. આ બાર હજાર લખોટા બરમોલની ફરતા છે. બર કે બીચવનું અરે ઉપવન હે, વિવિધ લતા લપે વૃક્ષ જન, તીન તીન કોસ મે ફેરતા વૃક્ષ હે, દસ દસ જો જન ઊંચા ગુચ્છ હે. તા પર લતા વિતાન છવાણ, મન ફૂલન કે મયલ બનાણ. અર્થાત બલમોની વચ્ચે વન ઉપવન છે, તેમાં વિવિધ વેલડીઓના મંડપ, વૃક્ષના ઝુંડ છે. આ વૃક્ષ ઉપર વેલડીઓના મંડપની જેમ છવાયેલી છે, જાણે ફૂલના મહેલ હોય એવું લાગે છે. મણિમાણેકના રસ્તાઓ છે, તેના પર શ્યામ શ્યામલીજી ચાલે છે, તેના પર ફૂલોની વૃષ્ટિ થાય છે. કિત કિત ચાંદની ચોક મનોહર, શ્યામ સમ બ્રાજે તિનકે, તખત બિરાજે જુગલ કિશોરા, પૂજત મલી સખિયા ચૌ. પુષ્પ બસન ભૂષણ બનવાહી, તેરે હાર ગજરા તુહિરા, કલંગી મુગટ તુરે સહેરા, ચામર વિઝન છડે સમહારા. અર્થાત ચાર રસ્તા ભેગા થાય છે, ત્યાં ચાંદની ચોક છે, કદરીના મંડપ છે, ફૂલના તખત છે, ત્યાં શ્યામ શ્યામજી બિરાજમાન છે. બાર હજાર સખીઓ ફૂલોના વસ્ત્ર આભૂષણ, હાર ગજરાવ, મુગટ કલંગી, ચમર છત્ર, પંખા ફૂલોના બનાવી અને લાવે છે. શ્યામ શ્યામજીની સેવા કરે છે, વનફળ ધરાવે છે, ફળ ફૂલના આકારની આરતી આદિ કરે છે. બીચ મેં ડોલને મંડલ જ ડોલે, શ્યામ શ્યામ ગંજરુ કિલોલ, કિત કિત પક્ષે અનુવચરુસે, ખેલત શ્યામી સંગ હુરસે. અર્થાત એક બાજુ ફૂલોના હિંડોળામાં શ્યામ શ્યામજી ઝૂલે છે, બીજી બાજુ કેસર કસ્તુરીના કુંડમાં શ્યામ શ્યામજી સ્નાન કરે છે. જલચર, થલચર, નભચર આવીને મુજરાઓ કરે છે.
ઇસ દસ ચત પર મયલ કે છત છત પ્રીતિ ભિન ભિન ખેલત અગ્નિતા સોહી હોત હે સચિદાનંદ રૂશન. અર્થાત આ બધી લીલાઓ લખોટાની પેલી ભૂમમાં શોભી રહી છે. એવી લખોટાની દસ ભૂમમાં જુદી જુદી લીલાઓ રહેલી છે. એહી લખોટે કી રૂસનાઈ મદતાવય કે દીન સુના, અબ લખોટે કી બાજ ફિરતા ઘાટ મનોહર બંધ દસ બંધ, ઘાટ ઘાટ પ્રતિ જહાજ ચલત હે જાને અગ્ન કે લત મેં. દસ દસ છત જોજન કે માહી એક એક જાજમ સત સત ફામ, ગોખ જાલિયા બેચુકના તું વિદ્યા ઉસાધન ડોલન પાપ, છત છત પ્રતે લાગ્યું છવકારે જુગલ કિશોર તામે ગંજ વિહાર, ગંજ સ્વરૂપ રસાત્મિક રાજે જાજ જાજ પ્રતિ રૂસન મે છાપ, ઇસ સત જાજ તલાવ મહી ચાલે ચલવલ આડો ડેહી સોહી માર. અર્થાત લખોટાને ફરતા દસ મોટા સુંદર ઘાટ છે. ઘાટ ઘાટમાં દસ દસ છતવાળાઓ, સો ચાંચવાળાઓ, ગોખ જાળીવાળાઓ, સઢવાળાઓ, સો સો વાહન આડા દોઢા ચલાવવામાં આવે છે. આવા વાહનમાં જુગલ કિશોર લીલા કરી રહ્યા છે. એક એક મોલ એક એક દરવાજા ફિરતે બરિયાન મેં છાપ, વૃક્ષ વેલીન શુકુ મયુર પંચાનન ગજ અગ્નત ભત ચિત ઠાન, પરમ પ્રકાશ રંગ રૂસ નાહી ચૈતન ઘનતા બરની ન જામ. અર્થાત આ બધું પૂરું થાય ત્યારે એક પર્યાન મોલ પૂરો થાય છે. એક પર્યાન મોલ અને એક દરવાજો. દરવાજાને આઠ આઠ દોઢીવાળાઓ છે. દોઢીએ દોઢી હજાર હજાર દરવાન શોભે છે. દરવાજો સોનાના છે, તેમાં પર મણિ મોતીઓથી વૃક્ષ વેલડીઓની તથા જલચર, થલચર, નભચર ચિત્ર કાઢેલા છે. તેના પ્રણામ કર્યા. આ બાર હજાર બરિયાન મોલ વરિષ્ઠ મોલની શાખમાં શોભી રહ્યા છે.